જી મેડમ, આજે આપ આણંદની મુલાકાતે આવ્યા છો, આણંદની ટીમને શું માર્ગદર્શન આપશો?
નરેન્દ્ર મોદી વિચારમંચ ગુજરાત પ્રદેશ મહિલા શાખા આ વર્ષની જાન્યુઆરીના 11-12 તારીખે અમારું રાષ્ટ્રીય કાર્યકારિણી સંમેલન સોમનાથ ખાતે શ્રીમાન રવિ ચાણક્યજી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષની આગેવાનીમાં યોજાઈ ગયું. આમ તો અમારું સંગઠન છેલ્લા 21 વર્ષથી કાર્યરત છે, પણ આ વર્ષમાં મહિલા શાખામાં અમે લોકોએ ઘણા બધા ફેરફાર લઈને આવેલા છીએ. અમારા મુખ્ય શાખાના અધ્યક્ષ શ્રી ચેહરભાઈ દેસાઈએ અમારી અમદાવાદ ખાતેથી તમામ જિલ્લાઓની વરણીના કાર્યક્રમની શરૂઆત કરાવડાવી અને આજે અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રદેશ ઉપપ્રમુખની સાથે સાથે અમારા કાશી ક્ષેત્રના પ્રભારી એવા વિજયસિંહજી ચૌહાણ પણ અમારી સાથે જોડાવાના છે આણંદ ખાતે. મારા સાથી મુખ્ય સચિવ નેહલબેન ગોર અને અમારી 51 બહેનોની પ્રદેશની કાર્યકારિણી હવેથી આ મહિનાથી લઈને દરેકે દરેક મહિનામાં 2 જિલ્લા સર કરવાના છીએ અમે, અને મોટાભાગની દરેક ટીમો અમારી તૈયાર છે. દરેક જિલ્લામાં અમારી બહેનોની ટીમો રેડી છે. દરેક જિલ્લામાં વરણીના કાર્યક્રમ થઈ જશે. એની સાથે સાથે વરણીના કાર્યક્રમ પછીની ભૂમિકા મહિલા શાખાની બહુ ખૂબ જ મહત્ત્વની ને અગત્યની છે. અમે આ વખતે સામાજિક ગતિવિધિઓ ઉપર મહિલાઓનું ધ્યાન દોરવાના છીએ. મહિલાઓનું મુખ્ય ક્ષેત્ર આ વખતે સંપૂર્ણ એટલે તમામે તમામ છેક છેલ્લે સુધી, છેવાડાના ઘર સુધી પહોંચવાનું રહેશે. એમાં મોદી સાહેબની રોજગારીની યોજનાઓની માહિતીની સાથે સાથે અમે હવે આ વખતે સામાજિક મુદ્દાઓ ઉપર ધ્યાન આપવાના છીએ. બાળકોનું ઘડતર, વિદેશમાં ભણતા બાળકોની વ્યવસ્થા અને એની સાથે સાથે મહિલાઓને કઈ કઈ જગ્યાએ હવે ધ્યાન દેવાની જરૂર છે, જેનાથી અમુક પ્રકારના સામાજિક દૂષણો અત્યારે વધી રહ્યા છે. આપ જુઓ છો કે વધારે પડતા યંગ છોકરાઓના એક્સિડન્ટ થઈ રહ્યા છે, વધારે પડતા યંગ છોકરાઓ સ્યુસાઇડ કરી રહ્યા છે, ઇન્ફ્લુએન્સર છોકરીઓ સ્યુસાઇડ કરી રહી છે, મોબાઈલનો વધારે પડતા ઉપયોગથી ગેમિંગની અસર થઈ રહી છે. આ તમામ બાબતોને લઈને મારી મહિલા શાખાની દરેક ટીમો દરેકે જિલ્લા, તાલુકા અને શહેરમાં દરેકે દરેક સોસાયટીમાં શિબિરો યોજવા જઈ રહી છે. જ્યાં સુધી આ જાગૃતિ નહીં આવે ત્યાં સુધી આ સમાજને આપણે આગળ નહીં લઈ જઈ શકીએ અને મહિલા જ છે કે જે આ વસ્તુ કરી શકે. ભાઈઓ અમારા સંગઠનના છે એ એમનું કાર્ય કરે જ છે, સાથે સાથે મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો પણ એમનું કાર્ય કરે છે, પણ નરેન્દ્ર મોદી વિચારમંચની મહિલા શાખાને આ વખતે આ નવી ગતિવિધિમાં અમે સામેલ કરવા જઈ રહ્યા છીએ.